નમસ્કાર મિત્રો, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. આપણી ગુજરાત વેધર બાય કીર્તન વડાવિયા ચેનલમાં આપ સૌ મિત્રોનું ફરીવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે અગાઉ તારીખ 4થી લઈ અને 11 ઓગસ્ટ સુધીની આગાહી આપેલ અને ઉપરાંત તેમાં 12થી 20 સુધીમાં સંભવિત તેનો અંદાજ પણ આપેલ અને ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાથી લઈ અને સપ્ટેમ્બરના શરૂઆતના અઠવાડિયાના સમયમાં સારી વરસાદી સિસ્ટમ બને તેવું આગોતરું એંધાણ આપેલ અને તે અનુસંધાન જેમ કે ભારેથી અતિભારે વરસાદની શક્યતાનો અંદાજ આપેલ હતો. હવે મિત્રો, તારીખ 4 ઓગસ્ટથી 11 ઓગસ્ટ સુધીમાં ગુજરાત રિજિયનના ભાગોમાં વરસાદનું પ્રમાણ અને વરસાદનો વિસ્તાર પણ સારો રહ્યો અને જ્યારે સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં ગુજરાતના ભાગો કરતાં વરસાદનું પ્રમાણ સાવ ઓછું રહ્યું છે અને મોટે ભાગે સૌરાષ્ટ્ર કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં છૂટાછવાયા રેડા ઝાપટા તો ક્યાંક હળવો મધ્યમ વરસાદ જોવા મળેલ છે. હવે તારીખ 12થી લઈ અને 18 ઓગસ્ટ દરમિયાન વાતાવરણ કેવું રહેશે તેની જો વાત ટૂંકમાં કરીએ તો ગુજરાત રિજિયનના વિસ્તારમાં આગલા દિવસો કરતાં વરસાદની માત્રામાં ઘટાડો આવશે અને ગુજરાત રિજિયનમાં 12થી 18 સુધીમાં છૂટાછવાયા વિસ્તારમાં રેડા ઝાપટા, હળવો મધ્યમ વરસાદ તો ક્યાંક ભારે વરસાદની શક્યતા છે. ટૂંકમાં આગલા દિવસો કરતાં વરસાદની માત્રામાં ત્યાં ઘટાડો જોવા મળે. અને સૌરાષ્ટ્ર કચ્છની વાત કરીએ તો 12થી 18 ઓગસ્ટ દરમિયાન છૂટાછવાયા વિસ્તારની અંદર રેડા ઝાપટા કે ક્યાંક મધ્યમ વરસાદની શક્યતા છે. અને આમ જોવા જઈએ તો અવારનવાર રેડા ઝાપટા જ્યાં આવી જાય છે ત્યાં વરાપ ઘટે છે અને જ્યાં જ્યાં વરસાદ ઓછો છે ત્યાં વરસાદ ઘટે છે. ટૂંકમાં આ સમયમાં પણ એમ કે કોઈ ભારે વરસાદની કે સારા વરસાદની કોઈ શક્યતા નથી અને હજી પણ તારીખ 11થી લઈ અને 20 ઓગસ્ટ સુધી સાર્વત્રિક વરસાદની કોઈ શક્યતા નથી અને જે કંઈ છે તે છૂટું છવાયું છે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર માત્ર ઝાપટા તો ક્યાંક જ હળવો મધ્યમ વરસાદ જોવા મળે, એ પણ નહિવત અને સીમિત વિસ્તારમાં. જ્યારે સૌરાષ્ટ્ર કચ્છ કરતાં ગુજરાત રિજિયનમાં વરસાદનું પ્રમાણ અને વિસ્તાર સારો રહે. ટૂંકમાં જે અગાઉ જોવા મળ્યું એના કરતાં ઓછું, પણ એ જ પ્રમાણે સૌરાષ્ટ્ર કચ્છમાં પ્રમાણ ઓછું અને ગુજરાત રિજિયનમાં વધારે. અને આગાહી સમયમાં જોવા જઈએ તો વાદળછાયું વાતાવરણ રહેશે અને વાદળછાયા વાતાવરણ વચ્ચે સૂર્યના દર્શન પણ થાય અને પાછલા 2 દિવસોમાં સૂર્ય દર્શન વધુ થાય તેવી શક્યતા છે. હવે આપણે આગોતરું એંધાણની વાત કરીએ તો 12થી 20 ઓગસ્ટ દરમિયાન એમજેઓ એટલે કે મેડન જુલિયન ઓક્સિલેશન ફેઝ 2 અને ફેઝ 3માં આવશે, એટલે કે અરબી સમુદ્રના વિસ્તારમાં તેનું પરિભ્રમણ રહેશે. એટલે સિસ્ટમની શક્યતા નકારી ન શકાય અને તે અનુસંધાને જ શ્રીલંકા આસપાસ એક સર્ક્યુલેશન આગામી 1-2 દિવસમાં બનશે અને અરબ સાગરના કોમોરિન વિસ્તાર અને કેરળ વિસ્તાર આસપાસ ઘણા દિવસ સુધી સક્રિય રહેશે, કે જેની ઊંચાઈ 3.1 કિલોમીટરના લેવલ ઉપર શરૂઆતમાં એ જોવા મળશે અને બાદ ધીમે ધીમે એ મજબૂત થાય અને કેરળથી મહારાષ્ટ્ર કોસ્ટ સુધી તે ગતિ કરે, એક મજબૂત લો પ્રેશર સ્વરૂપે પછીના દિવસોમાં ફેરવાય તેવી શક્યતા છે. એટલે કે કોમોરિન વિસ્તારમાં સિસ્ટમ આવ્યા પછી મુખ્યત્વે સિસ્ટમ ઉત્તર તરફ ગતિ કરે તેવી શક્યતા છે, જે મહારાષ્ટ્ર કોસ્ટ સુધી જોવા મળે અને એ સમયમાં એ મજબૂત થાય અને એક મજબૂત એક લો પ્રેશર સિસ્ટમ તરીકે જોવા મળશે. અને આમ જોવા જઈએ તો 12થી કે 20 સુધીમાં કોઈ સાર્વત્રિક વરસાદની શક્યતા નથી, પણ એમજીઓ પોઝિટિવ તરફ આવે છે એ અનુસંધાને અરબ સાગરમાં અને ત્યાર પછી બંગાળની ખાડીમાં મજબૂત લો પ્રેશર સિસ્ટમો બને તેવી શક્યતા છે. હવે બીજું આગોતરું એંધાણ જોઈએ તો તારીખ 20 દિવસ પછી શું, તો આમ જોવા જઈએ તો તારીખ 20 ઓગસ્ટ બાદ પણ એમજેઓ એટલે કે મેડન જુલિયન ઓક્સિલેશન ઘણા દિવસ સુધી અનુકૂળ સ્થિતિમાં રહેશે. એટલે શરૂઆતમાં અરબ સાગરમાં સિસ્ટમ અને બાદ બંગાળની ખાડીમાં પણ મજબૂત સિસ્ટમો જોવા મળશે. એટલે જ આપણે અગાઉ પણ કહેલું હતું કે ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં અને સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. અગાઉ જે આપણે કહ્યું હતું એ મુજબ જ હજી આપણે જે વાત કરેલી હતી એમાં એ મુજબ જ આપણે હજી કાયમ છીએ. મિત્રો, બીજું એક સૌ મિત્રોને ટકોર કરવાની છે કે આપણે રેગ્યુલર 7 દિવસની અપડેટ આપીએ જ છીએ અને સાથે સાથે આપણે આગોતરું એંધાણ પણ આપેલું જ હોય છે. તેમ છતાં પણ ઘણા લોકો દ્વારા છે ને પર્સનલ મેસેજ કરવામાં આવે છે અને પર્સનલ ફોન કરી અને આવતા દિવસોમાં શું થશે, 2 દિવસમાં શું થશે, 20 તારીખ પછી શું થશે એવી માહિતી માટે ફોન કરતા હોય છે. આમ ગણતરી કરીએ ને તો એ આપણી એક પર્સનલ લાઈફ ઉપર ખરેખર વિક્ષેપ પાડે છે. ખરેખર એ ન હોવું જોઈએ. અને કદાચ એમને ભૂલાઈ ગયું હોય તો ફરી જે આપણો જૂનો વિડીયો હોય તે યુટ્યુબમાં જોઈ લેવો, કારણ કે ફોન કરે છે છતાં આપણે તેને જવાબ કેવો આપીએ છીએ કે જે આગાહીમાં કીધું હોય એ મુજબ અને આગોતરામાં કીધું હોય એ મુજબ જ એમને જવાબ મળે છે અને ખરેખર એ મુજબ જ થતું હોય છે. તો મહેરબાની કરી અને મિત્રો પર્સનલ લાઈફની અંદર વિક્ષેપ ન પાડો તો સારું.
બીજું કે આપણે જે આગોતરામાં જે જવાબ મળતા હોય છે એ જ જવાબ એમને મળતા હોય છે, તો મહેરબાની કરીને એમ કે ફોન ન કરો તો સારું. મિત્રો, હવે એ વાતને જવા દો. હવે આપણે વાત કરીએ કે સપ્ટેમ્બર માસની અંદર કેમ રહેશે. તો સપ્ટેમ્બર માસની અંદર એમ કે સારા એવા વરસાદની શક્યતા છે, જેમાં નોર્મલથી વધુ વરસાદ થાય તેવી શક્યતા છે. આ આખે આખો ઓગસ્ટથી લઈ અને સપ્ટેમ્બર સુધીનો નિચોડ આપી દીધો છે. ત્યાર પછી જે આપણા નવા વિડીયો આવશે એની અંદર એમાં જે સામાન્ય ફેરફાર કે જે થતું હશે એ મુજબ આપણે ફરીથી આપણે એમ કે નવા વિડીયોમાં એનું આપણે રૂપાંતર કરીશું કે ખરેખર શું થયું, કેટલો ફેરફાર થયો. અને આમ જોવા જઈએ તો સપ્ટેમ્બર આખર સુધી ચોમાસું ચાલતું હોય છે અને ત્યારબાદ તે વિદાય તરફ જતું હોય છે. એટલે ત્યાં સુધીનો તો આપણે અત્યારે નિચોડ આપી દીધો છે, છતાં પણ જ્યારે જ્યારે કોઈ પણ ફેરફાર આવે તેના વિડીયો આપ સૌને આપતા રહીશું. મિત્રો, આપણી ચેનલની અંદર હંમેશા સચોટ માહિતીના જ વિડીયો આવતા હોય છે અને સૌથી વધુ લોકો સુધી પહોંચે તે માટે એક શ્રાવણ માસ ચાલુ છે એટલે પુણ્ય કામ પણ જરૂરી છે. એટલે આપણી ચેનલને લાઈક કરો, શેર કરો અને અવશ્યપણે સબસ્ક્રાઈબ કરો અને તેમાં આપણે બેલ આઇકોનને ક્લિક કરો, જેથી અવનવા વિડીયોના નોટિફિકેશન આપ સૌને મળતા રહે. આભાર. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.